હેલો ગાઈસ, શું તમે અમારી ચેનલ પર નવા નવા આવ્યા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હેલો ગાઈસ, આજે આપણે એક નવો જ વિડીયો લઈને આવી ગયા છીએ તમારા માટે. તો આજનો વિડીયો રહેવાનો છે ફક્ત ફોન અપડેટ માટે, કે તમે ફોનને અપડેટ કઈ રીતે કરી શકો એના માટે. તો ચાલો તારે આપણે ટાઈમ બગાડ્યા વગર ફોન અપડેટ કઈ રીતે કરવો એના વિશે વાત કરીશું. અહીંયાથી સેટિંગને ઓપન કરવાનું રહેશે. સેટિંગને ઓપન કરશો, અહીંયા લખેલું છે સોફ્ટવેર અપડેટ. તો અહીંયાથી પણ તમે ફોનને અપડેટ કરી શકો છો અને નીચેના ભાગમાં સ્ક્રોલ ડાઉન કરશો એટલે અહીંયા લખેલું છે નીચેના ભાગમાં સિસ્ટમ અપડેટ. તો અલગ અલગ કંપનીના ફોનમાં અલગ અલગ સિસ્ટમ હોય છે. કોઈ ફોનમાં સોફ્ટવેર અપડેટ લખેલું હોય છે, કોઈ ફોનમાં સિસ્ટમ અપડેટ લખેલું હોય છે. તો અહીંયા સિસ્ટમ અપડેટ લખેલું છે, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે અહીંયા લખેલું છે સોફ્ટવેર અપડેટ, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે આવા પ્રકારનું આઇકન દેખાશે. અહીંયા તમારે કન્ટિન્યુ ટુ ડાઉનલોડ, અહીંયાથી તમારે ડાઉનલોડ કરી લેવાનું રહેશે. અહીંયા મારે 208.66 એમબીનો અપડેટ છે. તો તમારા ફોનમાં જે પ્રકારનું અપડેટ હોય એ પ્રકારનું અપડેટ કરી શકો છો. કોઈને વધારે પણ હોઈ શકે છે, કોઈને ઓછું પણ હોઈ શકે છે જેવું અપડેટ. તો અહીંયા મારે ડાઉનલોડ થાય છે. ડાઉનલોડ થાય એટલે હું તમને બતાવી દઉં છું. અહીંયાથી તમારે રિસ્ટાર્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે રિસ્ટાર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારો મોબાઈલ સ્વિચ ઓફ થઈ અને પાછો ખુલી જશે. તો મોબાઈલને અપડેટ કરવા માટે આટલી પ્રોસેસ કરવાની હોય છે. કોઈપણ કંપનીનો મોબાઈલ હોય, આટલી પ્રોસેસ કરો એટલે તમારો મોબાઈલ અપડેટ થઈ ગયો. અમારી ચેનલ પર નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. જય હિન્દ, જય ભારત.
હા, મારું 500 પાટણ, હા.